Soch News, एक नई सोच के साथ।
કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં આવેલ શિવ શક્તિ માર્કેટ ખાતે પ્રથમ વખત ગણેશ ચતુર્થીની ઉજવણી કરાઈ. શિવશક્તિ આર્કેડના રહીશો દ્વારા ગણેશજીની સ્થાપના કરી પાંચ દિવસ ભક્તિભાવપૂર્વક કાર્યક્રમોનું આયોજન કરાયું. ભારત દેશની પ્રાચીન સંસ્કૃતિમાં ગણેશજીની ઉપાસનાનું ઘણું મહત્વ રહેલું છે, ત્યારે Kalol શહેરના ન્યૂ પંચવટી વિસ્તારમાં શિવશક્તિ આર્કેડના રહીશો દ્વારા ગણેશ ચતુર્થીના રોજથી સ્થાપના કરી પાંચ દિવસ અલગ અલગ કાર્યક્રમોનું ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવ્યું. છેલ્લા દિવસે ગણેશ વિસર્જનના રોજ તમામ લોકોએ સાથે મળી ગણપતિ બાપ્પા મોરયાના ગગનનાદ સાથે આઠમના રોજ ભગવાન ગણેશજીને હૃદયપૂર્વક વિસર્જન કરાયું. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.